નમસ્કાર દર્શકો, આપ જોઈ રહ્યા છો prakopnews. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં આજે કેસરિયા હનુમાન મંદિર ખાતે 'વુમન ફોર ટ્રી' કાર્યક્રમનો ઉત્સાહભેર પ્રારંભ કરવામાં આવ્યો. આ કાર્યક્રમ ઉપલેટા નગરપાલિકા દ્વારા 'એક પેડ મા કે નામ' અભિયાન અંતર્ગત યોજાયો હતો, જેના માધ્યમથી મહિલાઓને વૃક્ષારોપણ અને પર્યાવરણ જાગૃતિ માટે પ્રેરણા અપાઈ રહી છે. ભારત સરકારના અમૃત મિશન તથા નેશનલ અર્બન લાઇવલીહુડ મિશન હેઠળ શરૂ કરાયેલા આ કાર્યક્રમમાં સખી મંડળના આશરે સો જેટલી બહેનોએ સક્રિય ભાગ લીધો. કાર્યક્રમની શરૂઆત ઉપલેટા નગરપાલિકાની પ્રમુખ વર્ષાબેન ગજેરા દ્વારા કરાઈ, જેમણે તમામ બહેનોને વૃક્ષારોપણ અંગે માર્ગદર્શન આપ્યું અને હરિયાળીનું મહત્વ સમજાવ્યું. સખી મંડળના અનેક પ્રમુખ બહેનોની હાજરીમાં વૃક્ષોના પ્રકાર, લાગણી અને સાતત્યપૂર્ણ સંભાળ વિશે વિશદ માહિતી આપવામાં આવી. આ પ્રસંગે વિશેષ ઉપસ્થિતિમાં હાજર રહ્યા નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા, નગરપાલિકાના સભ્યો, ન્યુલેમ વિભાગની મેનેજર ઉષાબેન ડાભી, કોમ્યુનિટી ઓર્ગેનાઇઝર પુષ્પાબેન ભારાઈ અને વિજય વ્યાસ. કાર્યક્રમ બાદ બહેનો માટે અલ્પાહારનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. અહેવાલ આપ્યો છે અમારા પ્રતિનિધિ વિપુલ ધામેચાએ ઉપલેટાથી. વધુ સમાચાર માટે જોડાયેલા રહો prakopnews સાથે. ફરી મળીશું નવા સમાચારો સાથે.
ઉપલેટા વોર્ડ નંબર પાંચ, નગરપાલિકા સદસ્ય.
જોતા રહો prakopnews.
આજ રોજ અમે અહીંયા કેસરિયા હનુમાન મંદિરે સખી મંડળના બહેનોની મિટિંગ બોલાવેલી હતી, જેમાં એક વૃક્ષ માં કે નામ એમનું અમે બધાને પ્રવચન કરેલું હતું અને એમને સમજૂતી આપેલી હતી. અત્યારે તેમાં ઉપસ્થિત પ્રમુખ શ્રી તેમજ વિજયભાઈ તેમજ ઉષાબેન, પુષ્પાબેન, ચંપાબેન અને નિશાબેન, ખોડલધામ સમિતિના પ્રમુખ, બધા બહેનો હાજર રહ્યા હતા અને આ બધા બહેનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. અને અત્યારે જે ક્લાઇમેટને હિસાબે જોઈએ તો ગ્લોબલ વોર્મિંગ ખૂબ વધી રહ્યું છે. આને લીધે અત્યારે ન જોઈએ એવા વાતાવરણ ઊભા થાય છે. અત્યારે વરસાદની જરૂરિયાત હોતી નથી, છતાં પણ કમોસમી વરસાદ આવે છે અને ખેડૂતોના પાક પણ નુકસાનમાં જાય છે અને કાંઈ પણ મેળવી શકતા નથી, કાંઈ ખેડૂતોના હાથમાં પણ રહી શકતું નથી. આવી પ્રકૃતિમાં આપણે જોઈએ તો ખરેખર વૃક્ષોનું ખૂબ જ અત્યારે મહત્ત્વ જરૂરી છે. તો બધા બહેનો સાથે મળીને અમે એવું નક્કી કર્યું કે એક વૃક્ષ માં કે નામ રાખીએ તો બધા બહેનોને સરસ સંદેશો પહોંચાડીએ અને સરસ આ બહેનો એનો અમલ કરે અને જો વૃક્ષોનું મહત્ત્વ વધારે તો ખૂબ ખૂબ આ આગળ વધી શકે.
ઉપલેટા નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા.
આજે અમે આ સખી મંડળના બહેનોને પ્રમુખ પ્રમુખને બોલાવી અને કાર્યક્રમ કરેલ છે. આ કાર્યક્રમમાં ઉપસ્થિત નગરપાલિકાના ઉપપ્રમુખ જિજ્ઞાબેન વ્યાસ, નગરપાલિકાના સદસ્ય શ્રી અસ્મિતાબેન મુરાણી, ખોડલધામના મહિલા સમિતિના પ્રમુખ ચંપાબેન ગજેરા, દાસાપંથીવાડીના મહિલા સમિતિના પ્રમુખ નિશાબેન ડોબરિયા તથા જે અમારા સખી મંડળનો વિભાગ છે નગરપાલિકામાં ચાલે છે તે ઉષાબેન, પુષ્પાબેન, વિજયભાઈ તથા સખી મંડળના જે પ્રમુખો હોય દરેક મંડળના પ્રમુખો અહીંયા હાજર રહ્યા તથા ઉપસ્થિત જે બહેનો નિરાધાર, જે એકલા હોય તેવા બહેનોને પણ અમે પાંચ બહેનોને બોલાવ્યા હતા અને મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત બધા બહેનો રહ્યા. આજે જે અમે સખી મંડળનો પ્રોગ્રામ કર્યો એ આ સખી મંડળ અંદાજે મેં સિત્તેર મંડળ તો મેં આરડીસી બેંકમાં ખોલેલા છે, બાકીના ગામડાના મંડળ છે, ઉપલેટાના મંડળ છે, સો મંડળથી ઉપર મારા સખી મંડળો ખોલેલા છે. આ મંડળોમાં બહેનો સરકારી જે લાભ આપે એ લાભ લે છે. આ મંડળના બહેનો નગરપાલિકાની ચૂંટણી હોય કે ધારાસભ્યની ચૂંટણી હોય, સાંસદની ચૂંટણી હોય કે તાલુકા પંચાયતની ચૂંટણી હોય, દરેકમાં જ્યાં બહેનોની જરૂર પડે, જ્યાં અમારે મિટિંગ કરવાની હોય ત્યાં સતત અમારી બહેનો સો બહેનોથી ઉપર, કદાચ ને હું તો એમ કહું કે પાંચસો છસો બહેનો તો અમારે ઉપર જ હોય, હાજર જ હોય દરેક મિટિંગમાં. કોઈ પણ મિટિંગમાં અમને એમ નથી થયું કે અમારા બહેનો હાજર નથી, અમને સાથ સહકાર બહુ જ આપે છે. બારગામની મિટિંગ હોય તો અમારી સાથે આવે છે. આજે એક પેડ માં કે લીએ એટલે આજે પ્રોગ્રામ હતો અમારો કે એક વૃક્ષ વાવીએ, વૃક્ષ વાવવાથી આપણને ઓક્સિજન મળે છે અને આપણું સ્વાસ્થ્ય સારું રહે છે. એટલે આજે અમે સખી મંડળના બહેનોને સૂચના આપી કે ભાઈ તમે એક એક બહેનો એક એક વૃક્ષ વાવો.